નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. ઘરમાં ફટકડીને આ જગ્યાએ રાખવાથી તમારી બધી જ ઈચ્છાઓ પૂરી થઈ જશે. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જણાવવાના છીએ કે ફટાકડીના કેટલા એવા ખાસ ઉપાયો, જે ઉપાયો કરીને તમે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ મેળવી શકો છો અને ફટકડીને ઘરમાં આ જગ્યાએ રાખી દેજો તો તમારા ઘરમાં ક્યારેય ગરીબી નહીં આવે અને તમને કરોડપતિ બનતા કોઈ રોકી નહીં શકે. તો મિત્રો, આજના વિડીયોમાં અમે તમારા માટે ખૂબ જ જબરદસ્ત ઉપાય લઈને આવ્યા છીએ, જે ઉપાયો કરીને તમે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકશો. અને માતા લક્ષ્મી ખુદ કહે છે કે જે લોકો આ ઉપાયો કરે છે તેમના જીવનમાં હું ખુદ બિરાજમાન થાઉં છું અને માટે આ માહિતી જાણવી તમારા માટે ખૂબ જ જરૂરી છે. તે માટે તમારે વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો. આની સાથે જ આ ઉપાયો એકદમ ઘરેલું છે, એટલે કે આસાન પણ છે, જે તમે આસાનીથી ઉપાય કરી શકો છો અને તમારા જીવનમાં તમે સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકો છો. કોઈ પણ વ્યક્તિ આ ઉપાય કરી શકે છે, કોઈ પણ જાતિના લોકો આ ઉપાય કરી શકે છે, કારણ કે આ ઉપાયો આપણા ધર્મશાસ્ત્રોમાં લખાયેલા છે અને માતા લક્ષ્મી કોઈ પણ ભેદભાવ નથી રાખતા. જે લોકો આ ઉપાય કરે છે તેમના પર તેઓ કોઈ પણ પ્રકારનો ભેદભાવ નથી રાખતા, બધા જ લોકોને સરખું ફળ આપે છે. આની સાથે જ તે તમે આસાનીથી તમારા જીવનમાં આ ઉપાયને કરી શકો છો. તેનો કોઈ પણ પર્ટિક્યુલર દિવસ પણ નથી બતાવવામાં આવ્યો. મિત્રો, તમે કોઈ પણ દિવસે અથવા તો કોઈ પણ સમયે આ ઉપાયને કરી શકો છો, કારણ કે આ ઉપાય તે કોઈ પણ દિવસ માટે નથી બન્યો કે તમે આજે જ તે કરી શકો અથવા તો કોઈ પણ એવો શુભ દિવસે કરી શકો, તેવા કોઈ પણ પ્રકારના આ ઉપાયમાં નથી. ગમે ત્યારે તમારી ઈચ્છા થાય ત્યારે તમે આ ઉપાયને કરી શકો છો. જો જીવનમાં તમે ધન, સુખ, સમૃદ્ધિ લાવવા માંગતા હોય તમે આ ઉપાયને જરૂર કરી શકો છો. મિત્રો, આજે અમે તમને જે ઉપાય જણાવવાના છીએ તે ઉપાય ફટકડીને લગતો ઉપાય છે.
તમે ફટકડીની મદદથી આ ઉપાય કરી શકો છો. મિત્રો, ઘણા લોકોએ ફટકડીનું નામ સાંભળ્યું હશે અથવા તો ઉપયોગમાં પણ લીધી હશે. ઘણા ખરા ઉપાયોમાં ફટકડીનો ઉપયોગ કરવામાં આવે છે અને તમે જોઈ પણ હશે. મિત્રો, ઘણા લોકોએ ફટકડી જોઈ ન હોય તો તેવા લોકોએ કરિયાણાની દુકાને જઈને ફટકડી લેવી જોઈએ, કારણ કે તે ફટકડી આસાનીથી કોઈ પણ કરિયાણાની સ્ટોર પર મળી રહે છે. મિત્રો, ફટકડીને તમે તમારા ઘરમાં સ્ટોર પણ કરી શકો છો. ઘણા લોકો પાણીને સાફ કરવા માટે ફટકડીનો ઉપયોગ કરે છે, કારણ કે ફટકડી તે નકારાત્મક શક્તિને દૂર કરે છે અને પાણીને શુદ્ધ રાખે છે. મિત્રો, આજે જે અમે તમને ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ, જે ફટકડીને લગતો ઉપાય છે, જે તમે કરી લેશો તો તમારા જીવનમાંથી નેગેટિવિટીને દૂર કરશે અને તમારા જીવનમાં સકારાત્મકતા લાવશે. આની સાથે મિત્રો, એ વાતનું ખાસ ધ્યાન રાખો કે ફટાકડીના કેટલાય ટોટકાઓ પણ કરવામાં આવે છે, એટલે કે તેના ઉપાયો પણ કરવામાં આવે છે. મિત્રો, તે ખૂબ જ ફાયદાકારક પણ સાબિત થાય છે. તમે આ ઉપાયો કરી લો છો તો માતા લક્ષ્મીજી પણ તમારાથી પ્રસન્ન થાય છે. માટે તમારે જરૂરથી આ ઉપાયો કરવા જોઈએ. ઘણા લોકો પોતા મારવાના પાણીમાં પણ ફટકડીનો ઉપયોગ કરે છે, કારણ કે તેનાથી ઘરમાં રહેલી અશુદ્ધતાઓ બહાર જતી રહે છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશે છે. તે માટે તમારે પણ ફટકડીનો ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, જે ઉપાય આજના વિડીયોમાં હું તમને જણાવવાની છું તે ઉપાય કરીને કોઈ પણ પ્રકારનો સાઈડ ઇફેક્ટ નથી થતો. મિત્રો, સૌથી પહેલાં જો તમને ખરાબ સપનાઓ આવતા હોય અથવા તો રાત્રે જો તમને ઊંઘ ન આવતી હોય અથવા તો તમારા પર કોઈ એવી સમસ્યા છે, તો મિત્રો તમારે શું કરવાનું છે? તો તેના ઉપાય માટે તમારે એક ફટકડી લેવાની છે. ત્યારબાદ તમારે એક કાચનો ગ્લાસ લેવાનો છે. પછી તમારે કાચના ગ્લાસમાં પાણી ભરીને તેની અંદર ફટકડી નાખવાની છે. આની સાથે મિત્રો તમે ખાસ ધ્યાન રાખજો કે તમારે આ પાણીને પીવાનું નથી, અથવા તો જે કોઈ પણ વ્યક્તિને ખરાબ સપના આવતા હોય, તેમની સાથે ખરાબ થતું હોય તમારું બાળક રાત્રે ઊંઘી ન શકતું હોય અથવા તો તમને ખરાબ સપના આવતા હોય તો તમારે તમારા બેડની નીચે આ પાણીનો ગ્લાસ ભરીને રાત્રે રાખી દેવાનો છે. ત્યારબાદ તમારે સૂઈ જવાનું છે. અને જો તમે બેડ નીચે ન રાખી શકતા હોય તો તમારે આજુબાજુમાં કોઈ પણ જગ્યાએ તમે આ ગ્લાસ ભરેલો રાખી શકો છો. મિત્રો, તમે જેના માટે આ ઉપાય કરો છો ત્યારબાદ સવારે ઉઠીને તેના માથા ઉપરથી આ લોટાને અથવા તો ગ્લાસને 3 વાર ઉતારી લેવાનો છે. અથવા તો જો તમે કોઈ બીજા માટે કર્યો હોય, તમારા બાળક માટે કર્યો હોય તો તેના માથેથી પણ તમારે 3 વખત આ ઉતારી લેવાનો છે. ત્યારબાદ તમારે આ પાણીને બાથરૂમમાં જઈને ફેંકી દેવાનું છે અથવા તો જ્યાં પાણીનો પ્રવાહ થતો હોય તે જગ્યાએ તમારે આ પાણીને ફેંકી શકો છો. જેવી રીતે તમે મીઠાનો ટોટકો કરો છો અથવા તો ઉપાય કરો છો તેવી જ રીતે તમારે આનો પણ ઉપાય કરવાનો છે. અને તમારે એ વાતનું પણ ધ્યાન રાખવાનું છે કે તમારે આ ઉપાયને સતત 3 દિવસ સુધી કરતું રહેવાનું છે. મિત્રો, તમે કોઈ પણ દિવસથી આ ઉપાય કરવાની શરૂઆત કરી શકો છો. એટલે કે તમે 3 દિવસ સુધી આ ઉપાય કરો છો ત્યાર પછી તમે જોશો કે તમને રાત્રે ખરાબ સપના આવવાના બંધ થઈ ગયા છે અથવા તો તમારી આજુબાજુમાં રહેલી નકારાત્મક શક્તિ દૂર રહેવા લાગે છે. તમારે માત્ર આ ઉપાય કરી નાખવાનો છે. તો તમારા ઉપર જો કોઈએ કાળો જાદુ કરાવ્યો હોય તો તે પણ દૂર થઈ જશે અને તમને ખરાબ સપના આવતા હોય તો તેનું પણ સમાધાન થઈ જશે અને તમને ઊંઘ પણ સારી આવશે. મિત્રો, આગળનો ઉપાય જણાવીએ તે પહેલાં જે લોકો અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તેઓ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય અથવા તો તમારા મિત્રો સાથે શેર ન કરી હોય તો શેર પણ કરી દેજો. અને જે લોકો કૃષ્ણ ભગવાનના સાચા ભક્ત હોય તેઓ કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો. તો ચાલો મિત્રો, માહિતીને આગળ વધારીએ. તો તમારી કોઈ દુકાન હોય, તમે કોઈ ધંધો ચલાવતા હોય અથવા તો તમારો કોઈ બિઝનેસ હોય અથવા તો તમે કોઈ નાનો અમથો વેપાર કરી રહ્યા હોય, તમારું બરાબર કામ નથી ચાલી રહ્યું અથવા તો તમારો ધંધો ન ચાલી રહ્યો હોય, કોઈ પણ પ્રોબ્લેમ આવી જતા હોય, તમને એવું લાગી રહ્યું છે કે આ જગ્યા પર વાસ્તુદોષ થઈ ગયું છે અથવા તો કોઈની ખરાબ નજર પડી ગઈ છે, નેગેટિવિટી આવી ગઈ છે, અથવા તો કોઈ પણ દોષ હોઈ શકે. તમને જો એવી શંકા થઈ રહી હોય, આની સાથે જ મિત્રો આવી સમસ્યા તમારા ઘરમાં પણ થઈ શકે છે. મિત્રો, તમને એવું લાગી રહ્યું છે કે તમારા ઘરમાં પૈસાની આવક ધીમે ધીમે કરીને ઓછી થવા લાગી છે અને તમારા ઘરમાં ખૂબ જ પૈસાની આવક છે, પરંતુ એ પૈસા નથી ટકતા, અથવા તો ક્યારેક પૈસાની આવક જ બંધ થતી હોય, ઘરમાં નેગેટિવિટી ઘર કરી ગઈ હોય, તમને એવું લાગી રહ્યું છે કે કોઈની ખરાબ નજર તમારા ઘર પર પડી રહી છે અથવા તો તમારું મન ઘરમાં ન લાગતું હોય, તો ઘરના લોકો વચ્ચે હંમેશા લડાઈ ઝઘડાઓ રહેતા હોય, પૈસાને લઈને લડાઈ ઝઘડાઓ રહેતા હોય અથવા તો ઘરમાં હંમેશા એકબીજા સાથે લડાઈ ઝઘડાઓ ચાલતા હોય, તો તમારે તેના ઉપાય માટે એક નાનો ફટકડીનો ટુકડો લેવો પડશે. ત્યારબાદ તમારે તે ફટકડીના ટુકડાને એક તપેલીમાં નાખીને તેમાં તમારે પાણી નાખી દેવાનું છે અને તે તપેલીને તમારે ગેસ ઉપર મૂકવાની છે અને તેને ગરમ કરવાની છે. અથવા તો તમે ફટકડીનું ચૂરણ બનાવીને ત્યારબાદ પાણીની અંદર નાખીને ગરમ કરી શકો છો, અથવા તો તમે ટુકડો નાખીને પણ તેને ગરમ કરી શકો છો. ત્યારબાદ તમારે તે પાણીને ઉકાળવાનું છે. મિત્રો, જ્યારે તમે ઉપાય કરવા જઈ રહ્યા છો તેના એક દિવસ પહેલાં તમારે આ ત્રણ વસ્તુ આ વસ્તુઓ કરવાની છે. અથવા તો તમે જે દિવસે ઉપાય કરો છો તે દિવસે પણ આ પાણીને આવી રીતે ઉકાળી શકો છો. જો તમે ઓફિસમાં આ કરવા જઈ રહ્યા છો, તમારે એક દિવસ પહેલાં જ પાણીને ઉકાળવું જોઈએ. હવે તમારે શું કરવાનું છે? તો તેમાંથી તમારે થોડું પાણી લેવાનું છે. ત્યારબાદ જ્યારે પણ તમે તમારી ઓફિસમાં અથવા તો ઘરે જો તમે ઉપયોગ કરતા હોય અથવા તો ઓફિસમાં ઉપયોગ કરતા હોય, ત્યારે તમે જે પાણીથી પોતા મારો છો તે પાણીમાં તમારે આ ફટકડીનું થોડું પાણી ઉમેરી દેવાનું છે. તમે જે ઉકાળ્યું હોય તેમાંથી થોડું પાણી લઈને તમારે આ પોતા મારવાની ડોલમાં પાણી ઉમેરી દેવાનું છે. મિત્રો, તમે આવું કરવા નથી માંગતા અથવા તો તમે આવી રીતે પોતું મારવા નથી માંગતા, તો તમારે તેના અથવામાં કોઈ પણ સ્પ્રેની બોટલ લેવાની છે. તેની અંદર તમે જે આ ગરમ પાણી કર્યું છે તે પાણી તમારે તેની અંદર નાખી દેવાનું છે. ત્યારબાદ તમારે તે ફટકડીના પાણીથી તમારી ઓફિસ હોય અથવા તો ઘર હોય ત્યાં તમારે તેના મદદથી સ્પ્રે કરવાનો છે.
તેને કારણે તમારી ઓફિસ અથવા તો ઘરમાં જે નકારાત્મક શક્તિ હશે તે દૂર થઈ જશે અને માતા લક્ષ્મીને તે અત્યંત પ્રિય છે. અથવા તમે આ નથી કરી શકતા તો તમારે તે ફટકડીના પાણીને થોડું હાથમાં લઈ લેવાનું છે. ત્યારબાદ તમારે હાથ વડે આખા ઘર અથવા તો તમે જો ઓફિસમાં કામ કરતા હોય તો ત્યાં તમારે છંટકાવ કરવાનો છે. મિત્રો, અહીં તમે તમને 3 ઉપાય જણાવ્યા, તેમાંથી તમે કોઈ પણ ઉપાય કરી શકો છો. તેના વધારે લાભ મળે છે અને સરખા લાભ મળે છે. મિત્રો, ખાસ વાત કે જ્યારે તમે આ ફટકડીનો ઉપાય કરો છો ત્યારે તમારે આ ઉપાયને લગાતાર 3 દિવસ સુધી કરવાનો છે અને વચ્ચે એક દિવસ પણ તમારે ચૂકવાનો નથી. જો તમે એકાદો દિવસ ચૂકી ગયા તો તેને કારણે તે ઉપાય સફળ નથી થતો, તમારો તે ઉપાય ફેલ થઈ જશે. એટલા માટે 3 દિવસ સુધી લગાતાર તમારે આ ઉપાયને કરતો રહેવાનો છે. મિત્રો, તમે જો પહેલીવાર આ ઉપાય કરો છો તો તમને લાભ નથી થતો તો તમારે આ ઉપાયને દર મહિને કરવા જોઈએ. તેને કારણે જો તમારા ઘરમાં ભારે નકારાત્મક ઉર્જા હશે તો તે પણ નાબૂદ થઈ જશે અને માતા લક્ષ્મી તેમનું નિવાસસ્થાન તમારું ઘર અથવા તો ઓફિસને બનાવે છે. એટલે કે તમે આ ઉપાયને મહિનામાં 3 દિવસ આ રીતે કરી શકો છો. દર મહિને તમારે આ ઉપાયને કરવો જોઈએ. પરંતુ યાદ રાખો કે તમારે આ ઉપાય લગાતાર 3 દિવસ સુધી કરવાનો છે. મિત્રો, જો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ ન હોય તો પણ તમે આ ઉપાયને કરી શકો છો. આ ઉપાયને કરવાથી તમારા ઘરમાં નકારાત્મક શક્તિ નહીં પ્રવેશે અને આવનારા સમયમાં ક્યારેય પણ તમારા ઘરમાં કોઈ પણ સમસ્યાઓ નથી પ્રવેશતી. કારણ કે આ ઉપાયો જો તમે કરો છો તો તમારા ઘરમાં પ્રોબ્લેમ નથી આવતા, હંમેશા પ્રોબ્લેમને દૂર રહે છે. મિત્રો, આ ઉપાય કરવાથી તમારા ઘરમાં એનર્જી ખૂબ જ વધી જાય છે અને સાથે સાથે નકારાત્મકતા પણ વધી જશે અને કોઈની ખરાબ નજર નહીં લાગી ગઈ હોય તો તે પણ દૂર થઈ જશે. હવે મિત્રો, આપણે મુશ્કેલીઓની વાત કરીએ તો જો તમારા જીવનમાં હંમેશા મુશ્કેલીઓ આવતી હોય તો તેના ઉપાય માટે તમારે શું કરવું જોઈએ અને કેવી રીતે તમારા જીવનમાંથી તમે ફટકડીના ઉપાયથી તમારા જીવનમાંથી તમે મુશ્કેલીને દૂર કરી શકો છો અને ફટકડીનો કયો એવો ઉપાય કરવો જોઈએ તો મિત્રો, જો તમને ધન સંપત્તિને લઈને પ્રોબ્લેમ હોય અથવા તો તમારા ઘરમાં જો પૈસા આવતા હોય અને તે પૈસા ન ટકતા હોય અથવા તો તે ખર્ચ વધારે થઈ જતા હોય, તમે કોઈને પૈસા આપ્યા હોય અને તમને પાછા પૈસા ન મળી રહ્યા હોય, તો તમારા ઘરમાં પૈસાને આવતા હોય અને આની સાથે જો તમને ધન સંપત્તિને લઈને કોઈ પણ પ્રોબ્લેમ સતાવી રહ્યો હોય તો તમારે શું કરવું જોઈએ? તો તમારે તેના ઉપાય માટે એક કાચનું વાસણ લેવાનું છે. ત્યારબાદ તમારે તે કાચના વાસણની અંદર એક ફટકડીનો ટુકડો રાખી દેવાનો છે. હવે તમારે તે વાસણને તમારા ઘરના ઉત્તર દિશા તરફ રાખી દેવાનું છે. આની સાથે મિત્રો, તમે આના તમારા ઘરના કોઈ પણ ખૂણામાં સંતાડીને પણ રાખી શકો છો અથવા તો તમે તમારા ઘરમાં એવી જગ્યાએ રાખો કે જ્યાં કોઈની નજર ન પહોંચે તેવી જગ્યાએ રાખવું જોઈએ. અથવા તો તમે તમારા ઘરમાં કોઈ જગ્યાએ ઊંચું સ્થાન હોય ત્યાં પણ તમે તેને રાખી શકો છો. મિત્રો, આ ઉપાય તમે ગમે ત્યારે કરી શકો છો, કોઈ પણ વારે કરી શકો છો, કોઈ પણ સમયે પણ કરી શકો છો. મિત્રો, તમે સમયે કરો ચાલે, પણ તમારે એક વાતનું ધ્યાન રાખવાનું છે. તમે જ્યારે આ ઉપાય કરો છો તે દિવસની તમારે તારીખ જોઈ લેવાની છે અને કન્ટિન્યુ તમારે આ એક મહિના સુધી ઉપાય કરવાનો રહેશે. એટલે કે એક મહિના સુધી તમારે તમારા ઘરની ઉત્તર દિશા તરફ તે વાસણને રહેવા દેવાનું છે અને જ્યારે એક મહિનો પૂરો થઈ જાય ત્યારે તેમાંથી તમારે ફટકડીને લઈ લેવાની છે. ત્યારબાદ તમારા ઘરમાં કે આજુબાજુમાં નદી હોય અથવા તો વહેતું પાણી હોય, મિત્રો, તમને વહેતું પાણી ન મળે તો તમારે તમારા ઘરના નળમાં પણ પધરાવી શકો છો. એટલે કે તમારે તે ફટકડીને વહેડાવી દેવાની છે. કોઈ પણ વહેતા જળમાં વહેડાવી શકો છો. તમે ફટકડીને પાણીમાં ન વહેડાવવા માંગતા હોય તો તમારે એવી જગ્યાએ જવાનું છે કે ત્યાં આજુબાજુમાં કોઈ પણ વ્યક્તિ ન હોય તેવી જગ્યાએ જઈને તમારે જમીનમાં દાટી દેવાની છે. મિત્રો, આની સાથે જો તમને સંબંધમાં ઘટાડો આવતો હોય અથવા તો જો માતા પિતા વચ્ચેનો સંબંધ ખરાબ હોય, પતિ પત્ની વચ્ચેનો ઘર સંબંધ ખરાબ હોય, તો તેના માટે તમે ફટકડી લઈને ઉપાય કરી શકો છો.
અથવા તો તમારા કોઈ સંબંધી સાથે તમારો ઝઘડો થયો હોય, તમારા ઘરની અંદર નાની નાની વાતોને લઈને ઝઘડાઓ થઈ જતા હોય, તમે તેનાથી ખૂબ જ પરેશાન હોય અને તમને એવું લાગતું હોય કે હવે તમારા સંબંધો તૂટવા લાગ્યા છે અથવા તો દૂર થઈ જઈ રહ્યા છે, અથવા તો તમને એવું લાગતું હોય કે તમારી પત્ની અથવા તો પતિ તમારાથી દૂર જતો રહ્યો હોય, તો તેના માટે જે હું તમને ઉપાય બતાવવાની છું તે તમારે કરવાનો છે. તો તેના માટે તમારે સૌથી પહેલાં તો એક કાચનું વાસણ લેવાનું છે, એટલે કે કાચનો એક વાટકો લેવાનો છે. તેની અંદર તમારે બે ફટકડીના ટુકડા નાખવાના છે. ત્યાર પછી તમારે આ વાસણને દક્ષિણ દિશા તરફ રાખવું પડશે. પહેલીવાર આપણે ઉત્તર દિશા તરફ રાખ્યું હતું, તો આ વખતે તમારે આને દક્ષિણ દિશા તરફ રાખવાનું છે. મિત્રો, જેવી રીતે પહેલા ઉપાયમાં જણાવ્યું હતું તેવી રીતે આ વખતે પણ તમારે એક મહિના સુધી ફટકડીને રહેવા દેવાની છે. ત્યારબાદ એક મહિના પછી તે ફટકડીને તમારે કોઈ પણ નદીમાં અથવા તો કોઈ એવી સુમસાન જગ્યાએ જઈને નાખી દેવાની છે. જો તમે વહેતા પાણીમાં પધરાવો છો તો તે સફળ થઈ જાય છે. તે માટે તમારે હંમેશા વહેતા પાણીમાં પધરાવવી જોઈએ. મિત્રો, આ વિડીયોમાં જે ઉપાયો જણાવ્યા છે, ફટકડીને લગતા ઉપાયો જણાવ્યા છે, આ ઉપાયો તમે જરૂરથી કરી લેવા જોઈએ. આ ઉપાયો કરીને તમારા જીવનમાં તમે તમામ દોષોને દૂર કરી શકો છો અને તમામ પરેશાનીઓને દૂર કરી શકો છો. અને જો તમારા જીવનમાં હંમેશા નકારાત્મક શક્તિઓ રહેલી હોય તો પણ તમારે આ ઉપાયને કરવો જોઈએ. તેનાથી તમારા જીવનની નકારાત્મક શક્તિ દૂર થઈ જશે અને જીવનમાં હંમેશા સકારાત્મક શક્તિઓ જ આવે છે. મિત્રો, જો તમે આવા સરળ ઉપાયો કરો છો તો તમારા જીવનમાં તમે માતા લક્ષ્મીનું આમંત્રણ કરાવી શકો છો અને માતા લક્ષ્મીને પોતાના જીવનમાં પ્રવેશ કરાવી શકો છો. માટે જરૂરથી આવા પ્રયોગો કરવા જોઈએ અને તમારે મહેનત કરતી રહેવી જોઈએ. જે લોકો મહેનત કરે છે છતાં પણ તેમને મહેનતનું ફળ ન મળતું હોય તેમણે જરૂરથી આવા પ્રયોગો કરવા જોઈએ, તો તેમના જીવનમાં દેવી દેવતાઓ નિવાસ કરે છે અને ઘરમાં ક્યારેય પણ લડાઈ ઝઘડાઓ નથી થતા. મિત્રો, આ સાથે આપણો આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ. વિડીયોને કેવો લાગ્યો, તે માહિતી કેવી લાગી, એક વખત કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો.
વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલ હેલો ગુજરાતને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અને જય મા મોગલ જરૂરથી લખી દેજો.